એ વખતે અમે સંપૂર્ણપણે ઓટોમેટેડ એક્સચેન્જ બનાવવા માંગતા હતા, જ્યાં તમે ઓર્ડર કરો છો અને ઓટોમેટિકલી ઓર્ડર મેચ થઈ જાય છે.
એનએસઈની રચના ખરેખર હાલના સ્ટોક એક્સચેન્જની મુશ્કેલીઓને દૂર કરવા માટે કરવામાં આવી હોવાનું માનવામાં આવતું હતું.
સ્ટોક માર્કેટ્સ આખા ભારતમાં પહોંચી ગયું હતું, ખાસ કરીને ટેકનોલોજી, ટ્રાન્સપરન્સી અને એ વિશ્વાસના આધાર પર જે નિર્માણ થયો હતો.
એનએસઈની જે શરૂઆત સ્ટોક એક્સચેન્જીસની એક નવી લહેરની જેમ થઈ, તે ભારતના ફાઇનાન્શિયલ સેક્ટર રિફોર્મનું બહુ જ મહત્વપૂર્ણ પ્રતીક હતું.
આણે પહેલાં જ અઢીસોથી વધુ શહેરોમાં પોતાની હાજરી નોંધાવી લીધી છે અને આણે પહેલાં જ ઘણી વધુ માર્કેટ કેપ બનાવી લીધી છે જેના પર આ ઓપરેટ કરી રહ્યું છે. મને લાગે છે કે એનએસઈ પાસેથી વધુ શું અપેક્ષા રાખી શકાય? આ ફક્ત ગ્રો જ કરી શકે છે.
આને ત્રીસ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું હતું, જે આજે પણ ટોપ લીડિંગ સિસ્ટમ છે અને આ એક ખૂબ જ મોટું અચીવમેન્ટ છે.
મને ગર્વ છે કે હું એક એવી સંસ્થા સાથે સંકળાયેલો છું કે જે એવી વિશ્વની શ્રેષ્ઠ સંસ્થાઓમાંની એક સ્થાન ધરાવે છે.
ભારતને આ કક્ષાએ લાવવા માટે છેલ્લા ત્રીસ વર્ષોમાં એનએસઈએ જે ભૂમિકા ભજવેલી છે એના માટે અભિનંદન આપું છું.
મારો સંદેશ ફક્ત આ જ રહેશે કે સતત આગળ વધતા રહો અને એમની ટીમના વિઝનને કાયમ રાખો.
ત્રીસ વર્ષોમાં એનએસઈ આ દેશની સૌથી મોટી સંસ્થાઓમાંનું એક બની ગયું છે અને એણે ભારતને વેલ્થ બનાવવામાં જે મદદ કરી છે એ અવિશ્વસનીય છે.
આ ગોલ પ્રાપ્ત કરવા માટે, પાંચ ટ્રિલિયનની ઇકોનોમી બનાવવા માટે એનએસઈ જેવા ઇન્સ્ટિટ્યુશન્સની ભૂમિકા વધુ મહત્વની બનતી જાય છે. આપની ભૂમિકા વિના વિકસિત ભારત સંભવ નથી.